નમસ્કાર. લોકસભાનો LIVE સ્ટુડિયો ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ફરી અને હાલ આણંદમાં આવી પહોંચ્યો છે. આણંદના પેટલાદમાં આપણે અત્યારે ઉપસ્થિત છીએ અને અહીંયા કિન્નરો સાથે વાતચીત કરવી છે કે તેમના દ્વારા જે એક જાગૃતિ ફેલાવવામાં આવે છે મતદાનને લઈને, આ સાથે સાથે તેમનું શું મત મતાંતર છે એ પણ જાણવાની કોશિશ કરીશું. લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે, પડઘમ વાગી ચૂક્યા છે અને તમામે તમામ વ્યક્તિનો મત જાણવો એટલો જ વધારે આવશ્યક બની જાય છે. તમામે તમામ વ્યક્તિ કે જેઓ સરકાર વિશે શું ઈચ્છે છે અને સરકારની પાસેથી શું આશા અને અપેક્ષા રાખી રહ્યા છે, અને સીધા જ એમની પાસે જઈને વાત કરવાનો પ્રયત્ન કરીશું. જો આપનું નામ?
ઝારા કુંવર, પૂજા કુંવર.
આ વખતે લોકસભાની ચૂંટણી તારીખ આવી ગઈ છે અને ખૂબ નજીક છે ચૂંટણી, તો આપ શું કહેશો, કઈ પાર્ટી લાવશો સૌપ્રથમ તો?
સૌ પ્રથમ તો જેટલાય આ વખતના લોકસભા ચૂંટણી માટે બધાને હાર્દિક શુભકામના, જે પણ પાર્ટી લડવાની છે એ બધા માટે. અને અમારું તો મત કાયમથી સદાથી જ ભાજપ માટે છે અને અમારી એવી ઈચ્છા છે કે આ વખત પણ પૂર્ણ બહુમતથી ભાજપની સરકાર ફરી એકવાર આપણા દેશની સેવા કરવા માટે ભાજપ જ આવે.
બિલકુલ, દેશની સેવા કરવા માટે ભાજપ આવે તેવું તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આપ શું ઈચ્છો છો, આપ કઈ પાર્ટીને લાવવા ઈચ્છો છો?
ભાજપને.
ભાજપના એવા કયા કામ જે આપને સૌથી વધારે ગમી રહ્યા છે?
ભાજપનું કામ બહુ સરસ ગમી રહ્યા બધી બાજુ.
બિલકુલ, બધી બાજુના કામ. આપનું શું માનવું છે, આ વખતે કઈ પાર્ટીને લાવવા ઈચ્છો છો?
ભાજપ.
તમે?
ભાજપ. ઇન્ડિયામાં સૌ કર્યું બધું ભાજપે સારું કર્યું, અમને બહુ ગમ્યું ને ભાજપ જ આવે, અમે રાજી છે. અમારી વિનંતી છે કે ભાજપ જ આવે, અમારા માટે બહુ સારું કામ કર્યું ઇન્ડિયામાં.
લોકોને તમે અવેરનેસ માટે જતા હોય છો, દ્વાર ઘરે ઘરે જતા હોય છો લોકોને એક જાગૃતતા ફેલાવવા માટે, તો લોકોને ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોથી શું અપીલ કરશો ચૂંટણી વિશે?
ભાજપને વોટ આપો, ભાજપ આપણું માટે સારું કરે છે, ભાજપ બહુ સારી છે, આપણા ઇન્ડિયામાં બહુ સારું કર્યું.
બિલકુલ, મત મતાંતરો જાણ્યા તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે, કારણ કે જે પ્રકારે યુવાનો સાથે વાતચીત કરી અને આ સાથે સાથે યુવાનોની સાથે જ્યારે નેતાઓની સાથે અલગ અલગ જગ્યામાં ફર્યા, એક તરફી જ્વાર દેખાઈ રહ્યો છે, એક તરફી વહેણ દેખાઈ રહ્યું છે અને વહેણ ક્યાંક અહીંયા પણ પ્રતીત થઈ રહ્યું છે. આપ લોક જાગૃતિ માટે ઘરે ઘરે જાઓ છો, લોકોમાં એક જાગૃતિ ફેલાવવા માટે, ત્યાં મહત્વના મુદ્દા શું હોય છે?
મહત્વના મુદ્દા તો મોસ્ટ ઓફલી લોકોનું તો કહેવાનું એવું હોય છે કે મોંઘવારી અને પછી એમને નોકરિયાત લોકો માટે નોકરીનું. પણ અમે એવું કહેવા માગીએ છીએ કે જ્યારે આપણે આક્ષેપ કરીએ છીએ સરકાર ઉપર કે નોકરી નહીં આપતા કે સરકારનું આ વખત મોંઘવારી બહુ છે, પણ અમે ત્રીજી જાતિમાં હોવા છતાં, અમે કિન્નર હોવા છતાં, અમે કાયમ ન્યૂઝ અને એવું બધું જોતા હોઈએ છીએ, ત્યારે અમને ખબર પડે છે કે બીજા બધા દેશ કરતા આપણા દેશની મોંઘવારી ઓછી છે, સારી છે. અને નોકરી જ્યાં સુધી તમે ભણશો નહીં કે ભણીને સારા રીતે તમે ભણશો નહીં ત્યાં સુધી તમને નોકરી કેમ નહીં મળશે? એટલે આ મુદ્દા હોય છે લોકોના, પણ અમે લોકોને અપીલ કરવા માંગીએ છીએ કે તમે જાગૃત થાઓ અને આપણા મતનો સારી રીતે ઉપયોગ કરો અને સારી એવી સરકાર ફરીવાર ઇન્ડિયામાં આપણે લાવવાની છે. ભારતમાં આપણે ભારત દેશ માટે જે સારું છે અને જે સારું કરવાનું છે એમને જ લાવવાનું છે.
વિપક્ષ વિશે આપ શું કહેશો? વિપક્ષ દ્વારા પણ તૈયારી કરવામાં આવી રહી છે, કોંગ્રેસ છે, અન્ય પાર્ટી છે, તેમના દ્વારા પણ તૈયારી કરવામાં આવી રહી છે, તો એ તૈયારી વિશે આપ શું કહેશો?
વિપક્ષનું અત્યારે એવું કોઈ ચહેરો, મોટો ચહેરો દેખાતો નહીં, કારણ કે મને નહીં લાગતું કે વિપક્ષ 2024 પછી કદાચ જ વિપક્ષ હશે ભારતમાં, કારણ કે વિપક્ષમાં એવો કોઈ મોટો ચહેરો કે આપણાને જે પ્રોત્સાહિત કરી શકે કે એમને વોટ આપવાનું કે એમના જેવા કામ છે, પણ એવું કશું લાગતું નહીં વિપક્ષ માટે.
અનેક અનેક સમસ્યાઓ પર પણ આપણે વાતચીત કરીશું, પરંતુ એ પહેલા મારે આપની પાસેથી પણ જાણવું છે કે લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે, આપ કોને લાવવા જઈ રહ્યા છો આ વખતે?
અમારે તો મોદી સરકાર જ આવી જોઈએ એવી અમારી અપીલ છે.
મોદી સરકાર આવી જોઈએ. આપની શું અપીલ, આપ કોને લાવશો?
અમારે પણ મોદી સરકાર જ આવી જોઈએ.
મોદી મોદીના નારા ત્યાંથી પણ લાગી રહ્યા છે અને તેઓ પણ આ ગુજરાત ફર્સ્ટના લોકસભાના લાઈવ સ્ટુડિયોને જોઈને કહી રહ્યા છે કે આ વખતે કઈ પાર્ટી આવશે. ત્યાંથી પણ તેઓ કહી રહ્યા છે કે મોદી આવશે. ગુજરાત ફર્સ્ટના લોકસભાના લાઈવ સ્ટુડિયોને તેઓએ ત્યારે જોયો અને તેમના દ્વારા ત્યાંથી કહેવામાં આવ્યું અને લોકોનો એ ઉત્સાહ પણ આપ જોઈ શકો છો, ત્યાંથી કઈ પાર્ટી આવશે તેવું તેમના દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે. અને જી, આપની સાથે વાતચીત કરવી છે, લોકસભાની ચૂંટણી ખૂબ નજીક છે, કઈ પાર્ટીને લાવશો આપ?
મોદી સાહેબને જ લાવવાના.
મોદી સાહેબના ગમતા કામો કયા, એક બે એવા કામ?
મોદી સરકાર મહિને મહિને દર મહિને બધાના 2000 ખાતામાં નાખે છે, એ બધે પબ્લિકને સારું લાગે છે એમ.
બિલકુલ. આપ કઈ પાર્ટીને લાવવા ઈચ્છો છો આ વખતે?
મોદીને.
મોદીને. મોદી સરકારના કયા એવા કામો કે જે આપને ગમી રહ્યા છે? બિલકુલ, અલગ અલગ કામો, અલગ અલગ વાતો અને હજુ પણ ઘણી એવી બધી મહત્વની વાતો છે કે જેના પર ચર્ચા કરવી છે, કારણ કે લોકસભાની ચૂંટણી જ્યારે નજીક હોય છે ત્યારે મતમતાંતરો જાણવા પણ એટલા જ વધારે આવશ્યક થઈ જાય છે. આપને એ પૂછવું છે કે પહેલાના સમયમાં આણંદની જો ખાસ કરીને વાત કરીએ તો આણંદ કોંગ્રેસનો ગઢ ગણાતો હતો, પરંતુ છેલ્લી બે ટર્મથી અહીંયા ભારતીય જનતા પાર્ટી આવી રહી છે, તો કોંગ્રેસના સમયમાં આપની પરિસ્થિતિ શું હતી, કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, ત્યારબાદ જે ભાજપ આવી એ સરકારમાં પરિસ્થિતિ શું છે?
જ્યારે કોંગ્રેસ હતી ત્યારે એટલું બધું અમને માન સન્માન ને એવું બધું મળતું નહોતું અને ભાજપ આવ્યા પછી બધી રીતના અમને, જાણે કે અમારું વોટર આઈડી કાર્ડ છે કે અમારું ચૂંટણી પેલું આધાર કાર્ડ છે, બધી રીતના અમને બધી સારી ફેસિલિટી પ્રોવાઈડ કરી રહી છે મોદી સરકાર. ભાજપ સરકાર થ્રુ અમને બહુ સારો સપોર્ટ એવો મળી રહ્યો છે. બહુ સારી એવું અમારું કામ, અમે ગમે તે કામ કરીએ તો એમનો સપોર્ટ ખાસ હોય છે ભાજપના લોકોનો કે ભાજપ સરકારનું.
ઓકે, તો આણંદની વાત કરવામાં આવે, ખાસ કરીને અહીંયા થર્ડ જેન્ડર જે મતદારો છે એ મોટી સંખ્યામાં છે અને કદાચ મારા ખ્યાલથી જો ભૂલ ન થતી હોય તો આખા રાજ્યમાં સૌથી વધારે અહીંયા મતદારો છે.
જી, આખા રાજ્યમાં નહીં પણ આખા ઓલ ઓવર ઇન્ડિયામાં પેટલાદ જે આણંદ રાજ્ય છે, આણંદ, સોરી, રાજ્ય નહીં, આણંદ જિલ્લો છે અને આણંદ જિલ્લામાંથી જે પેટલાદ શહેર છે અમારું, એ પેટલાદમાંથી 150ની અમે એક જ બૂથ ઉપરથી વોટિંગ થાય છે કિન્નર થર્ડ જેન્ડરનું.
બિલકુલ, તો એના માટે ખુશીની લાગણી તો અનુભવતા હશો આપ?
હા, ખૂબ ખૂબ અમને બહુ એવું ગૌરવ મહેસૂસ થાય છે કે અમારી ઉપર બહુ અમે પ્રાઉડ ફીલ કરીએ કે આખા ઇન્ડિયામાંથી 150 અમારા માસીઓની જે એક જ બૂથમાંથી વોટિંગ થાય છે.
બિલકુલ, આપને એ પૂછવું છે કે પેટલાદ આપ જ્યાં અત્યારે રહી રહ્યા છો, શિક્ષણની કેવી સુવિધા છે, આરોગ્યની કેવી સુવિધા છે, એ સુવિધા સુધરી છે કે કેમ?
સુધરી.
બિલકુલ, અને આ સાથે સાથે આપને સવાલ એ પણ કરવો છે કે સુવિધાઓ સુધરી છે, જે પ્રાથમિક જરૂરિયાતો છે એ આપ સુધી પહોંચી છે, પરંતુ અમુક વખત મુસીબતોનો સામનો પણ કરવો પડતો હોય છે, તો કેવા પ્રકારની મુશ્કેલીઓ કે જેમને આપે સામનો કરવો પડતો હોય છે?
મુશ્કેલીઓ તો મોસ્ટ ઓફલી આવું કશું થતું નહીં, પણ જ્યારે પણ અત્યારે પહેલા જ્યારે પેટલાદમાં સરકારી દવાખાનાની પરિસ્થિતિ ખરાબ હતી, પછી શિક્ષણ સંસ્થામાં સારું એવું નહોતું, પણ અત્યારે અત્યારની પોઝિશન પ્રમાણે અત્યારે જે જ્યારથી ભાજપની સરકાર પેટલાદમાં આણંદ જિલ્લામાં બેઠી છે ત્યારથી બહુ સારો એવો સુધારો થયો છે. અત્યારે સરકારી દવાખાનામાં સારી એવી સુવિધા કે સારું એવું બધા લોકો માટે ને મોસ્ટ ઓફ અમારા માટે પણ બહુ સરસ છે એવું.
બિલકુલ, અને આ સાથે અલગ અલગ એવા મુદ્દાઓ કે જે મુદ્દાને લઈને સરકાર ચૂંટણી વખતે ઉતરતી હોય છે જનતાની વચ્ચે, ત્યારે આ વખતે કલમ 370 છે કે પછી સીએ છે, રામ મંદિર છે, આ બધા મુદ્દાને લઈને ઉતરી. આમાં સૌથી વધારે સ્પર્શતો મુદ્દો કયો કે જે આપને સૌથી વધારે ગમ્યો?
રામ મંદિરનો મુદ્દો.
કારણ કે આટલા ટાઈમથી જ્યારે રામ મંદિર ની ખાલી વાતો થતી હતી અને જ્યારે સરકાર, મોદી સરકારે રામ મંદિરનો મુદ્દો ઉઠાયો અને એ મુદ્દાને એ જે કામ એમ એ કહેતા હતા કે અમારે આ કરવાનું છે અને એમને કર્યું. રામ મંદિરનો મુદ્દો અમારા માટે સારું એટલે એવું છે, કારણ કે જ્યારે રામ ભગવાન વનવાસે ગયા ત્યારે 14 વર્ષે જે વનવાસમાં એમને તપ કરી, તપસ્યા કરી, વનવાસમાં વન જીવનમાં એ વનવાસમાં વન વેઠ્યું જે એમને કર્યું છે, તો માસીઓ પણ ત્યાં, કિન્નરો પણ ત્યાં હાજર હતા અને 14 વર્ષ એ એમના રામની પ્રતીક્ષા ત્યાં કરતા રહ્યા સરજુ નદીના કિનારા ઉપર. એટલે અમને બહુ એવું સરસ લાગ્યું છે કે રામ મંદિર થઈ ગયું છે અને દેશમાં સીએ લાગુ થાય એ પણ બહુ સરસ એવો મુદ્દો છે અને જેટલાય કામ થશે એ સરસ જ થશે.
બિલકુલ, અને હજુ પણ એવા સરસ કામો થવાની આશા અપેક્ષાઓ ખરી?
હા, બહુ આશા અપેક્ષા એવી જ છે સરકાર થ્રુ અને સરકાર દ્વારા કે બહુ સારા એવા કામ થાય અને ખૂબ નામ થાય અને ખૂબ આગળ વધે આ મોદી સરકાર, અમારા એવા આશીર્વાદ છે.
ઓકે, આશીર્વાદ પણ મળી ગયા છે. આ સાથે તમને એ પૂછવું છું કે પહેલાના સમયમાં કોંગ્રેસની સરકાર હતી અને હવેના સમયમાં ભાજપની સરકાર, શું ફરક લાગી રહ્યો છે?
બહુ સરસ લાગી રહ્યું છે. કોંગ્રેસ કરતા ભાજપે બહુ સારું કર્યું ઇન્ડિયામાં. એટલું સારું કર્યું કે ના પૂછે વાત, ના કામ થવાના કામ થયા ભાજપના પ્રતાપે. ભાજપ સદા ખુશ રહે, મારી માતા સદા ખુશ રાખે નરેન્દ્ર મોદીને, નવા નવા કામ ઇન્ડિયામાં કરે, અમે બહુ રાજી.
બિલકુલ, અને આ સાથે કઈ એવા વિકાસના કામો કે જે આપને લાગી રહ્યા છે કે જે પેટલાદમાં થવા જોઈએ અને આણંદમાં થવા જોઈએ?
બસ બધા કામ કરે છે, સારા જ કરે છે અને સારા જ કામ કરે, માતાજી એમને કામ કરાવે.
આ આણંદમાં અને પેટલાદમાં ખાસ કરીને જે પ્રાથમિક સુવિધાઓ છે, સ્વચ્છતાને લઈને જે સવાલો હોય છે, એ આપ સુધી પહોંચ્યા ખરા?
હા, પહોંચ્યા, નરેન્દ્ર મોદીએ પહોંચાયા. હા, પહોંચ્યા.
બિલકુલ, તો આ તમામ વિકાસના કામો કે જે એમના સુધી પહોંચ્યા પણ છે અને અનેક એવા મુદ્દા, સામાન્ય રીતે જ્યારે પણ ઘરમાં કોઈ પ્રસંગ હોય છે ત્યારે માસીબા આશીર્વાદ માટે આપવા માટે આવતા હોય છે. આપણા સનાતન ધર્મમાં માતા પિતાના, વડીલોના, ગુરુઓના જેટલા આશીર્વાદ વધારે ઉપયોગી થાય છે, જેટલા આશીર્વાદ આપણે લેવામાં માનતા હોઈએ છીએ, એટલા જ આશીર્વાદ લેવામાં આપણે હંમેશાથી માનતા આવ્યા છે કે માસીબાના એકવાર આશીર્વાદ મળી જાય તો બેડા પાર થઈ જાય, જીવન ધન્ય થઈ જાય છે. તો આપ Gujarat ફર્સ્ટને કેવા આશીર્વાદ આપવા માંગશો?
Gujarat First ન્યૂઝને એવા આશીર્વાદ કે ઘણા બધા ન્યૂઝ ચેનલો છે, પણ તમારું જે કામકાજ છે, તમારું જે તમારા લોકોનો અત્યારે જે તમારું ટીમનું અમને જે સપોર્ટ કર્યા અને અમને સારી રીતના અમારા જેવા અમારી જોડે વર્તન કર્યા, એવું આ તમારા ન્યૂઝ ચેનલને અમારા એવા આશીર્વાદ છે કે ખૂબ આગળ વધે અને ખૂબ એવી રીતના જ લોકોની જેવું સરકારને તો સરકારમાં રહીને સેવા કરવાની છે, પણ તમને અમારા તમારા તમને એવા આશીર્વાદ છે કે તમે લોકોના મુદ્દા સરકાર સુધી પહોંચાડો અને લોકોની જે જરૂરિયાતના મુદ્દા છે, જે એમના કોઈ એવા એવા મુદ્દા હોય છે કે સરકાર થ્રુ સરકાર સુધી ડાયરેક્ટ પહોંચી નહીં શકતા, પણ તમારા માધ્યમથી પહોંચે છે. એટલે તમારા ચેનલને અમારા એવા આશીર્વાદ છે કે ખૂબ આગળ વધે, ખૂબ તરક્કી કરે અને બધા તમારા બધા જેટલા પણ તમારા ટીમ મેમ્બર્સ છે બધા સુખી રાખે માતાજી એમને, અને સદાય સુખી રાખે, લીલી વાડી કરે અને ખૂબ એવા આશીર્વાદ અમારા માસી સમાજ તરફથી તમારા.
બિલકુલ, અમારું Gujarat First પણ ધન્ય થઈ ચૂક્યું છે આપના આશીર્વાદ મેળવી. આપ શું આશીર્વાદ આપશો અમારી ચેનલને?
હું
અમારી ચેનલને શું આશીર્વાદ આપશો?
માતાજી સદા ખુશ રાખે, સરસ કામ કરે. ના બાબા, તમારી ચેનલ દુનિયામાં નામ રહે. મારી માતા સદા ખુશ રાખે.
બિલકુલ, Gujarat First ટીમને આશીર્વાદ મળી ગયા છે, ન્યૂઝ ચેનલને પણ આશીર્વાદ મળી ગયા છે. તમામ મહત્વના મુદ્દા કે જે જાણવા ખૂબ વધારે આવશ્યક છે. જે આણંદની વાત કરવામાં આવે તો આણંદ કોંગ્રેસનો ગઢ, ભાજપ કોંગ્રેસ, પરંતુ પહેલા કોંગ્રેસનો ગઢ, ત્યારબાદ સતત બે ટર્મથી ભાજપ જીતતી આવે છે અને ભાજપના જે કામો છે આણંદવાસીઓને એટલા ગમી ગયા છે અને એ કામોમાં હજુ પણ વધારો કરવામાં આવે તેવું તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને આ સાથે સાથે મહત્વપૂર્ણ એ પણ થઈ જાય છે કે ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે, રણશીંગું ફૂંકાઈ ગયું છે અને આ તમામની વચ્ચે તમામે તમામ લોકો જનતાનો મૂડ મિજાજ જાણવો ખૂબ વધારે આવશ્યક છે કે આ વખતે જે ચૂંટણી છે એમાં કઈ દિશામાં જ્વાળ દેખાઈ રહ્યો છે, એમાં કઈ દિશામાં આખી ચૂંટણી જઈ રહી છે. કારણ કે એક વોટની કિંમત એ નેતાઓને પણ ખબર છે કે જે જનતા અહીંયાથી આપે છે, વિશ્વાસ મૂકે છે, એમના લીડર તરીકે જેમના પર વિશ્વાસ મૂકે છે અને તેમના દ્વારા સતત કેવા કામો કરવામાં આવ્યા છે, એ કામો વિકાસના શું લોકો સુધી પહોંચ્યા છે કે કેમ. અને એક મહત્વની વાત અને એક વિકાસની વાત કે જે આજે ગુજરાત ફર્સ્ટના પ્લેટફોર્મ પર કરી. ગુજરાત ફર્સ્ટનો લોકસભાનો લાઈવ સ્ટુડિયો હાલ આણંદમાં છે અને ફરતો ફરતો જલ્દીથી આપના વિસ્તારમાં પણ આવી રહ્યો છે ગુજરાત ફર્સ્ટનો આ લોકસભાનો લાઈવ સ્ટુડિયો. કારણ કે વારંવાર કહેતા આવ્યા છે, ઇલેક્શન એટલે Gujarat First, કારણ કે ઇલેક્શનને લગતા તમામે તમામ સમાચાર અમે સૌથી પહેલા સૌથી ઝડપી આપ સુધી પહોંચાડતા આવ્યા છીએ અને એટલે જ કહીએ છીએ કે ઇલેક્શન એટલે Gujarat First. તો ગુજરાત ફર્સ્ટનો સ્ટુડિયો હાલ આણંદમાં છે અને આણંદથી ફરતો ફરતો આપના શહેરમાં પણ આવી રહ્યો છે. આપ પણ તૈયાર થઈ જજો. આપ શું કહેવા ઈચ્છી રહ્યા છો, આપના શું મુદ્દા છે, તમામ મુદ્દાઓને અમે ઉઠાવીશું, આપ સુધી આવીશું, તમામ પ્રશ્નો જાણીશું અને તમામ પ્રશ્નોના જવાબ પણ મેળવવામાં આપની સાથે રહીશું. આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.
આ કાર્યક્રમના પ્રાયોજક છે પારુલ યુનિવર્સિટી, વડોદરા, ગુજરાત.